નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ના વડવા વિસ્તાર માં રહેતા શખ્સ ની ગંગાજળિયા પોલીસે મોબાઈલ ચોરી ના ગુના માં ધરપકડ કરી છે ભાવનગરના વડવા વિસ્તારમાં રહેતા મહેન્દ્રસિંહ પ્રવીણસિંહ ઝાલાની ગંગાજળિયા પોલીસે મોબાઇલ ચોરીના ગુનામાં ધરપકડ કરી છે ગંગાજળિયા પોલીસે ચોરી કરેલ મોબાઈલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે